प्यार थोड़ी सी दुआएं, थोड़ा सा प्यार थोड़ी सी दुआएं अता कीजिए। इन बच्चों के लिए जोरदार तालियां बजा दीजिए। Thank you. Shri B T N K L Zaveri સાર્વજનિક હાઈસ્કૂલ બુહારીના આચાર્ય શ્રી વિજયભાઈ ડી પટેલને સ્વાગત પ્રવચન કરવા માટે હું વિનંતી કરીશ. શ્રી વિજયભાઈ પટેલ.
સર્વને નમસ્કાર. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર ના ઉપક્રમે અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી દ્વારા સંચાલિત તથા શ્રી બુહારી વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી બીટીએન કેએલ ઝવેરી સાર્વજનિક હાઈસ્કૂલ તથા આરડી દેસાઈ ઉચ્ચતર માધ્યમિક વિભાગ તથા શ્રી કે એલ ઝવેરી પ્રાથમિક શાળા તથા ભૂલકા ભવન બુહારીના સહયોગથી વાલોડ તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર પચીસ છવ્વીસમાં આપ સર્વનું સ્વાગત કરતા આનંદ અને ગૌરવની અનુભૂતિ કરું છું.
આજે વાલોડ તાલુકાનો અને તાપી જિલ્લાનો આ પ્રથમ તાલુકા કક્ષાનો મહોત્સવ આપણા આંગણે થઈ રહ્યો છે. એમાં વાલોડ તાલુકાની જુદી જુદી શાળાઓ, જુદી જુદી સંસ્થાઓ અને ગામના જુદા જુદા સ્પર્ધકો અહીં પધારેલા છે. એ સર્વનું હું સ્વાગત કરું છું. તેમજ આ સ્પર્ધાના નિર્ણાયકો તરીકે આપણે આજુબાજુની શાળાઓના શિક્ષક મિત્રો, તજજ્ઞો, તેમનું પણ હું સ્વાગત કરું છું. અને ખાસ કરીને મુખ્ય જે સ્પર્ધાઓ છે એમાં આપણને રાષ્ટ્રીય કક્ષાના ધવલભાઈ જે નિર્ણાયક તરીકે આપણને મળ્યા છે અને રાજ્ય કક્ષાના જે નિર્ણાયકો આપણને પ્રાપ્ત થયા છે, એટલે હું પણ પુણ્ય ભાગ્યશાળી માનું છું કે આવા તાલુકા કક્ષાના મહોત્સવમાં આવા મોટા નિર્ણાયકો આપણને પ્રાપ્ત થયા છે. અને આવા સ્પર્ધામાં દરેક વિદ્યાર્થીઓ, સ્પર્ધકોનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્તે.
આભાર સાહેબ. આપણે સાહેબે કહ્યું તેમ રાષ્ટ્રીય કક્ષા અને રાજ્ય કક્ષાના નિર્ણાયકશ્રીઓ પણ આપણે ત્યાં ઉપસ્થિત છે. તો રાષ્ટ્રીય કક્ષાના નિર્ણાયક એવા ઉશ્કેર રામકુંડના આચાર્ય શ્રી ધવલભાઈ ધવલભાઈ સોલંકીને વિનંતી કરીશ કે તેઓ આ કુંભ વિશે પ્રાસંગિક પ્રવચન આપે અને એની પૂરતી માહિતી બાળકોને પૂરી પાડે. શ્રી ધવલભાઈ સોલંકીને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે.
બુહારી હાઈસ્કૂલના પટાંગણાની અંદર આપશ્રીના માધ્યમથી અમને આ તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવવાની એક તક મળી છે, તો સૌ પ્રથમ હું આપ સૌનો ઋણી છું. અને તાલુકા કક્ષાએ કુલ ચૌદ પ્રકારની આ સ્પર્ધાઓ થાય છે. આ જે વિવિધ સ્પર્ધાઓ આપણે ત્યાં ચાલે છે એની પાછળનું એક અગત્યનું કારણ આપણને ખબર હોવી જોઈએ. કલાને માત્ર સ્પર્ધા તરીકે ન જોવું. કલા એક સ્પર્ધાનો વિષય નથી, કલા એક સાધનાનો વિષય છે, જે સંસ્કૃતિને ગૌરવવંતી બનાવે છે અને સંસ્કૃતિને જાળવવા માટે આ કલાનો વારસો શાળા કક્ષાએથી શરૂ કરી મહાશાળા અને મંડળી સુધી પહોંચ્યો છે. એ લુપ્ત ન થઈ જાય એટલા માટે આ રાજ્ય સરકારની નેમ છે. અને એના માટે પણ હું જે પાંચ જિલ્લાની આપણે વાત કરું તો એ પાંચ જિલ્લાની અંદર એક તાપી જિલ્લો અને સુરત જિલ્લો બહુ સક્રિય છે. એમાં તાપી જિલ્લાના અધિકારી જે છે શ્રી અમૃતાબેન અને વિરલભાઈ અને એમની આખી જે ટીમ છે એ ખરેખર ખૂબ પ્રોત્સાહિત કરી રહ્યા છે. બાકી ખરેખર આ સ્પર્ધાનું મહત્વ એ લોકો માટે ન હોય, સ્પર્ધા આપણા માટે હોય છે.
છતાં આજે જે ગરબા, રાસ અને લોકનૃત્ય રજૂ થવાના છે, સૌથી પહેલા એની અંદર આપ સૌને ગરબાનું નોલેજ હોવું જોઈએ, રાસનું પણ હોવું જોઈએ, નૃત્ય કયા પ્રાંત અને પ્રદેશના છે, કયા વાદ્યો વાપરી શકાય છે, આ પહેરવેશ કેવો હોવો જોઈએ, આ બધી જ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ. એટલે તૈયારીનો અભાવ નહીં, પણ સમજણનો અભાવ કહેવાય એમ. જ્યારે આ રજૂ થશે ત્યારે જ આપણને ખ્યાલ આવે. તો પણ એક વસ્તુ યાદ રાખો કે જ્યાં શીખવાની શરૂઆત કરે ને એ જ કલા છે. માત્ર રજૂઆત કરવી એ સ્પર્ધક કહેવાય. તો આપ સૌ આવ્યા છો, લોકગીત ભજન બંને પેરેલલ સ્પર્ધા છે. તો લોકગીત હંમેશા પ્રાચીન જ જોઈશે. એટલે પ્રાચીન કોને કહેવાય? તો આપણે ત્યાં પ્રાંત પાંચ છે, એ પાંચ પ્રદેશમાંથી એ લોકગીતની ઉત્પત્તિ અહીંયા દેખાવી જોઈએ અને તે પણ અઢારસો ને પંચાવન સુધી, દયારામ સુધીની કૃતિઓને માન્ય રાખવામાં આવેલ છે. ઘણા કાગબાપુની કાવ્ય રચના લઈને આવે છે ઓગણીસો ને પાંચ પછી, જે પ્રાચીનમાં ગણાતી નથી. એટલે સૌથી પહેલા તો સાહિત્યનું નોલેજ જોઈશે, ત્યારબાદ તમે આ કૃતિ નક્કી કરી શકશો. એટલે ભજન અને લોકગીતનો પ્રકાર છે, કયા વાદ્યો વપરાય છે, એ બધી આપણે ડિટેલમાં ચર્ચા કરશું, સમય નથી લેતો હું. પછી સુગમ અને સમૂહગીત. તો સમૂહગીતની અંદર પણ તમે કોઈ પણ યુટ્યુબ પરથી અથવા કોઈની પાસેથી રચના લેશો એ નહીં. સમૂહગીત એટલે તમારું પોતાનું કમ્પોઝ હોવું જોઈએ અથવા એવી રચના લેવું કે જ્યાં તમારા બાળકો એને વિવિધ રાગો સાથે રજૂ કરી શકે. સમૂહનો નિયમ છે, તમે એક જ રાગની અંદર ગીત ગાઈ કાઢો એ તો માત્ર ગીત કહેવાય. સુગમ અને સમૂહમાં શું ફરક છે તેની વાત કરું છું તમને. અને સુગમની અંદર હું મોટા ભાગે જોઉં છું તો યુટ્યુબ ઉપરથી જે કઈ રચના આવે છે, બરોબર છે, કે ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે, સાવરીઓ રે, પછી પક્ષી ભાણો રે, નીલા ગગન રે, આ બધા જે રચના લઈને આવો છો એ તો માત્ર ગુજરાતી ગીત છે, સુગમ નથી. સુગમના ઓરિજિનલ પ્રકાર કયો છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યાર પછી આપણે સાહિત્ય તરફ આગળ વધીએ તો સાહિત્યની અંદર અત્યારે આપણે ત્યાં નિબંધ અને વક્તવ્ય સ્પર્ધા છે, એમાં હું વિશેષ ચર્ચા કરવા માંગતો નથી. ઘણા બધા શિક્ષકો સ્વતંત્ર જ હોય છે, એટલે ચોક્કસ તમને માર્ગદર્શન મળી રહેશે. અને જિલ્લા કક્ષાએ જે સ્પર્ધા શરૂ થવાની છે એ જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર તમારે લોકવાર્તા, દુહાછંદ ચોપાઈ, સર્જનાત્મક કામગીરી, કાવ્ય લેખન અને ગઝલ શાયરી એ તો તમારે ખાસ જાણીને જ આવવું. લોકવાર્તા એ કોઈ લોકકથા નથી, એ તો વણાયેલી કથા છે જે જીવંત છે આજે પણ શબ્દોના માધ્યમથી. એ તમારે વિચારવું પડશે. દુહાછંદ અને ચોપાઈ એ સૌરાષ્ટ્રની તળપદા ભૂમિમાંથી આવેલું છે, એને તમારે સાચવવું પડશે અને જાણવું પડશે કે આ વસ્તુ કેવી રીતના આવી છે અને કેવી રીતના જાળવવાની છે. ખાસ કરીને કાવ્યલેખન અને ગઝલ શૈલી જ્યારે જિલ્લા કક્ષાએ શરૂ થાય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે ગઝલ એ અરબી શબ્દોમાંથી આવેલી ઉત્પત્તિ છે અને કાવ્યલેખન એ છંદાસ અને અછંદાસ બંધારણ ઉપર આધારિત છે.
તો આ જે ચૌદ પ્રકારની કૃતિ રજૂ થવાની છે, ભરતનાટ્યમ જે રજૂ થશે એ ક્લાસ જેને કર્યા હશે તેને જ ખ્યાલ આવશે. યુટ્યુબ અને રેકોર્ડિંગ પર તમે ભરતનાટ્યમ રજૂ કરશો તે માન્ય ગણાશે નહીં. ઇલેક્ટ્રોનિક વાદ્યો બિલકુલ ચાલી શકશે નહીં. આ જે કંઈ માહિતી છે મેં તમને ટૂંકમાં માહિતી બહાર પાડી છે. આપણે બહુ કલાકારને પ્રોત્સાહિત કરવા આવ્યા છે, કલાકારોને પ્રોત્સાહિત કરીશું. આ વિસ્તારની એક ચોટી જિલ્લાથી માંડી પ્રદેશ કક્ષાએ જાય એવો પ્રયત્નો અમૃતાબેનની ઓફિસ તરફથી આપણે આ સંપૂર્ણ તૈયારી સાથે આગળ વધીશું. અને મને આજે જે બોલવાની તક મળી છે એના માટે હું મંડળ આચાર્યશ્રી અને તમામ સ્ટાફગણનો હૃદયપૂર્વક આભાર માની વિનયથી વંદન કરું છું, નનયથી નમન કરું છું.
Thank you સાહેબ. આપને નેશનલ લેવલના જજ સાહેબ મળ્યા છે, તો એમના માટે એક સ્પેશિયલ તાળી આપણે પાડી લઈશું, જોરદાર તાળી પાડીશું શ્રી ધવલભાઈ સોલંકી માટે. Thank you sir. રંગોને પૂરી પાંખડીને પાન છે, રંગો પૂરી પાંખડીને પાન છે, ફૂલોની ગોઠવણીમાં તાલ છે, કુદરત તારી કળા માટે માન છે, આ સુંદર સર્જન માટે વાહ છે. ઉપસ્થિત તમામ મહેમાનો પુષ્પોથી સ્વાગત કરવાનું કેમ ભૂલાય? આપણી હિન્દુ પરંપરા, સંસ્કૃતિ, આવનાર મહેમાનોનું પુષ્પથી સ્વાગત ન કરીએ તો કેમ ચાલે? તો સૌ પ્રથમ આજના સમારંભના અધ્યક્ષ શ્રી શ્રીમતી અમૃતાબેન આર ગામિત, તાપી જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીનું સ્વાગત કરવા માટે હું બુહારી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ શાહને વિનંતી કરીશ કે તેઓ શ્રીમતી અમૃતાબેન આર ગામિતનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણા સમગ્ર કાર્યક્રમનું સંચાલન આ બેન થકી થઈ રહ્યું છે આ વાલોડ તાલુકાનું. આપણે સૌ એમને ખૂબ તાળીઓથી વધારવી જોઈએ. ત્યારબાદ પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી વિરલભાઈ ચૌધરી ઉપસ્થિત છે. એમનું સ્વાગત કરવા માટે હું બુહારી વિભાગ કેળવણી મંડળના ચેરમેન શ્રી વિજયભાઈ સોલંકીને વિનંતી કરીશ કે તેઓ વિરલભાઈ ચૌધરીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. આપણે સ્વાગત ચાલી રહ્યું હોય ત્યારે તાળીઓથી ધીમે ધીમે પાડતા રહીશું. સેહત માટે બી બહુ સારી છે તાળી પાડવી. ત્યારબાદ તાલુકા પંચાયત સભ્યશ્રી કે જેઓને અત્યારે વાલોડ તાલુકા ન્યાય સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરી છે એવા બુહારીના લોકલાડીલા નેતા શ્રીમતી દર્શનાબેન જે પરમાર, એમને સ્વાગત કરવા માટે હું બુહારી હાઈસ્કૂલના આચાર્ય શ્રી વિજયભાઈ ડી પટેલને વિનંતી કરીશ કે તેઓ શ્રીમતી દર્શનાબેનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. તાળીઓ પડતી રહેવી જોઈએ, ધીમે ધીમે તાળીઓ પાડતા રહીશું.